ધરમપુરના હાથીખાના પાસે ગોવિંદા કોમ્પ્લેક્સ બિલ્ડિંગમાં આવેલા ફ્લેટમાં એક લાખ સત્તર હજાર મત્તાની ચોરી કરી અજાણ્યો ચોર ઈસમ ફરાર. ધરમપુરના હાથીખાના જંબોડી પાસે ગોવિંદા કોમ્પ્લેક્સ પ્રતાપબા સોસાયટીમાં ફ્લેટ નંબર બસો એકમાં રહેતા મેહુલસિંહ નટવરસિંહ ઠાકોર, જેઓ પશુ આહારનું કાચું મટીરીયલ ભેગું કરી મિલો તેમજ ડેરીમાં સપ્લાય કરવાનો ધંધો કરે છે, તેમજ મૂળ તેઓ નવસારી પંચવટી સોસાયટી છાપરા ખાતેના રહેવાસી છે. છેલ્લા બે મહિનાથી તેઓ અહીં એકલા રહેતા હતા અને હાલ વરસાદની સિઝન ચાલુ હોવાથી ઘરનો સામાન ફેરવવાના હતા, જે દરમિયાન તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસના રોજ તેઓ ફ્લેટ ખાતે સાંજના પાંચ સાડા પાંચ વાગે તાળું મારી પોતાના ફરજ ઉપર નીકળી ગયા હતા અને ત્યાંથી પોતાના મૂળ વતન નવસારી જતા રહ્યા હતા અને તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ પણ તેઓ નવસારી ખાતે જ હતા. ત્યારે જયેશભાઈ ટંડેલ નામના પાડોશીનો તેમના પાસે કોલ આવ્યો અને તેમણે જણાવ્યું કે તમારા ફ્લોર ઉપર તારીખ છવ્વીસના રોજ તાળું મારેલું દેખાયું ન હતું તેમ જણાવ્યું હતું. તેમજ ઘટનાની જાણ થતાં મેહુલસિંહ તરત જ પોતાના ઘરે દોડી આવી જોતા ફ્લેટના દરવાજાનું નકુચો તૂટેલી હાલતમાં જોવા મળ્યો હતો. ફ્લેટમાં ચેક કરતા બેડરૂમમાં રાખેલા લોખંડના કબાટમાં દરવાજો ખુલ્લો હતો અને સામાન વેરવિખેર જોવા મળ્યો હતો. જોકે આ ઘટના બાદ તેઓને ચોરી થયા હોવા અંગેની જાણ થતાં કબાટમાં રાખેલા સોનાના દાગીના તેમજ રોકડા મળી કુલ એક લાખ સત્તર હજાર મત્તાની ચોરી થઈ હોવાની જાણ થતાં ધરમપુર પોલીસ મથકે અજાણ્યા ચોર ઈસમો વિરુદ્ધ ચોરી અંગેની ફરિયાદ નોંધાઈ હતી.